Porbandar તાલુકા સમસ્ત કોળી સમાજ તથા કોળી કર્મચારી યુવક અને મહિલા મંડળ દ્વારા 30મા સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં 13 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. કોળી સમાજના 30મા સમૂહ લગ્ન મહોત્સવ નિમિત્તે સમાજમાં શૈક્ષણિક, સામાજિક ક્ષેત્રે યોગદાન આપનાર અગ્રણીઓને ભીષ્મ પિતામહ એવોર્ડ અને સમાજરત્ન એવોર્ડથી પણ બિરદાવવામાં આવ્યા હતા. તમામ આગેવાનોને વિદ્યાર્થીઓએ સન્માનિત કર્યા હતા. યુપીએસસી પાસ કરનાર અજય ચુડાસમા, સંતોષ પરમાર, મનીષ પરમાર, અતુલ પરમાર સહિતના વિદ્યાર્થીઓએ વિશિષ્ટ યોગદાન આપનારને બિરદાવ્યા હતા. જેમાં કોળી સમાજના જિલ્લા પ્રમુખ લીલાભાઈ ડાકી, તાલુકા કોળી સમાજના પ્રમુખ ગીગાભાઈ ચાવડા, દ્વારકા કોળી સમાજના પ્રમુખ રામદેવભાઈ કાગડિયા, ભગવાનજીભાઈ બામણિયાને ભીષ્મ પિતામહ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો.
આજે અમારે porbandar જિલ્લા સમસ્ત તાલુકા સમસ્ત કોળી સમાજના સમૂહ લગ્નનો કાર્યક્રમ, 30મો સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. આ અમે 30 વર્ષથી સમસ્ત કોળી સમાજ વતી અમે સમસ્ત સમૂહ લગ્નનો કાર્યક્રમ કરીએ છીએ, જેમાં અમારા porbandar જિલ્લા કોળી સમાજના પ્રમુખ એવા શ્રી લીલાભાઈ ડાકી, porbandar તાલુકા કોળી સમાજના પ્રમુખ એવા શ્રી ગીગાભાઈ ચાવડા, અમારી યુવા ટીમ ધીરુભાઈ ચાવડા, અશોકભાઈ બરડા, ચંદુભાઈ તથા મહેન્દ્રભાઈ, અમારા કર્મચારી મંડળના રામભાઈ ડાકી, કેશુભાઈ વાડિયા, હું પોતે, અમે સર્વે સાથે મળી અને આ એક સહભાગી કાર્યક્રમ અમે છેલ્લા 30 વર્ષથી કરીએ છીએ, જેમાં દર વર્ષે આ સમૂહ લગ્નના કાર્યક્રમની અંદર એવું નથી કે નબળા વર્ગના બાળાઓ જ આમાં જોડાઈ શકે, સારા વર્ગનો. અમે પહેલો સમૂહ લગ્ન જ્યારે કરેલો હતો ત્યારે અમારા porbandar તાલુકા કોળી સમાજના પ્રમુખ એવા શ્રી ગીગાભાઈ ચાવડાના મોટા સુપુત્ર જગદીશભાઈ ચાવડાનો પણ અમે સમૂહ લગ્નની અંદર આ કાર્યક્રમ કરેલો છે. આ કાર્યક્રમનો હેતુ માત્ર એટલો જ છે કે સમાજની અંદર કુરિવાજ નાબૂદ થાય, ઓછો ખર્ચ થાય અને ઓછા ખર્ચથી અમે સમાજને બચાવ કાર્ય થાય અને અન્ય ખર્ચ ન કરે અને ઓછા ખર્ચની અંદર સારું કાર્યક્રમનું આયોજન કરીએ એવી અમારી.
કેટલા દંપતીઓ પ્રભુતા પગલા?
આ વર્ષે અમારે આ 30મા સમૂહ લગ્નની અંદર 13 નવ દંપતીઓએ ભાગ લીધેલો છે, જે 13 નવ દંપતી પ્રભુતામાં આજે પગલાં માંડશે.
સમાજના વિશેષ આગેવાનોનું સન્માન કર્યું તે બાબત.
આ સમાજના વિશેષ આગેવાનો અમારા porbandar જિલ્લા કોળી સમાજના પ્રમુખ, પછી મહામંત્રી બાબુભાઈ ચૌહાણ porbandar જિલ્લાના મહામંત્રી, પછી કુતિયાણા તાલુકા કોળી સમાજના પ્રમુખ નારણભાઈ વાઢિયા, પછી દ્વારકા જિલ્લા કોળી સમાજના પ્રમુખ એવા શ્રી રામદેવભાઈ કાગડિયા, આ જે લોકોએ સમાજની અંદર જે ભાગ આપે છે એને ભીષ્મ પિતામહ એવોર્ડથી પણ આજ સન્માનિત કરેલા છે. અમુક યુવા વર્ગ છે એને સમાજ રત્ન એવોર્ડ આપીને પણ અમે સન્માનિત કર્યા છે કે જેથી કરીને એને કાર્યક્રમની અંદર સમાજ સેવા કરવાની અંદર હોશ થાય અને હોશે હોશે કાર્ય કરે એવી અમારી ભાવના છે.
તેમજ કોળી સમાજના આગેવાન ધીરુભાઈ ચાવડા, માંધાતા ગ્રુપના ઉપપ્રમુખ અશોકભાઈ ભરડા, માંધાતા ગ્રુપના પ્રમુખ ચંદુભાઈ બારૈયા, કોળી સમાજના મહામંત્રી બાબુભાઈ ચૌહાણ, કુતિયાણા તાલુકા કોળી સમાજના પ્રમુખ નારણભાઈ વાઢિયાને સમાન રત્ન એવોર્ડ વિદ્યાર્થીઓ દ્વારા એનાયત કરાયો હતો. કોળી સમાજના અગ્રણીઓએ વિદ્યાર્થીઓને તેમના શૈક્ષણિક કાર્યમાં મદદરૂપ બન્યા છે તે બદલ વિદ્યાર્થીઓ તેમની લાગણી સ્વરૂપે સમૂહ લગ્ન પ્રસંગમાં એવોર્ડ એનાયત કરી બિરદાવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.